કેશોદ તાલુકાની નોરી નદીમાં ઘોડાપુર આવ્યું. સિલોદર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. સિલોદર પાણખાણનો રસ્તો બંધ છે. સિલોદરથી કેશોદનો રસ્તો પણ બંધ છે. નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. કેશોદ તાલુકાની નોરી નદીમાં ઘોડાપુર, સિલોદર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા. સિલોદર પાણખાણનો રસ્તો છે તે બંધ થઈ ગયો છે. ગામ સંપર્ક વિહોણું થતા લોકો સુધી સુવિધાઓ પહોંચાડવાની પણ કામગીરી થઈ રહી છે. SandeshNews પર એક્સક્લુઝિવ તસવીર આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં કેશોદની જે સ્થિતિ છે, સતત વરસાદને કારણે જલભરાવની સ્થિતિ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી અને તેના કારણે સિલોદર ગામનો સંપર્ક પણ ખોરવાયો છે. ગામમાં આવવા જવા માટેનો રસ્તો છે કે જે હાલ બંધ છે, કેમ કે તમામ જગ્યાઓ પર પાણી જ પાણી છે. ગામના લોકોની શું સ્થિતિ છે, શું નહીં, તેમના સુધી કોઈ સુવિધા, તમામને લઈને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ કામ પર લાગી છે.